ચેટીચંદ મહાપર્વની ઉજવણી નિમિત્તે લહેરીપુરા સિંધી વેપારી પરિવાર દ્વારા 25માં રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર મંગળ બજાર ખાતે આવેલ લહેરીપુરા હિન્દી વેપારી મંડળ છેલ્લા 25 વર્ષથી આયોજન કરે છે, ત્યારે આ વર્ષે ચેટીચંદ મહાપર્વની ઉજવણી નિમિત્તે લહેરીપુરા સિંધી વેપારી પરિવાર દ્વારા 25માં રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહેલી સવારે ભગવાન ઝૂલેલાલની મહાઆરતી કરવામાં આવી હતી. સાથે મોટી સંખ્યામાં સિંધી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગત વર્ષે રક્તદાન શિબિર કેમ્પમાં 1000 રક્તદાન યુનિટ ભેગું કરવામાં આવ્યું હતું, ત્યારે આ વર્ષે 1500થી વધુ રક્તદાન યુનિટ ભેગું કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. શિબિરમાં એકત્રિત કરેલું રક્તદાન જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ મોટી સંખ્યામાં સિંધી વેપારીઓએ રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ લહેરીપુરા સિંધી વેપારી પરિવારે મુહિમ હાથ ધરી હતી. વધુમાં આયોજકે વિસ્તૃત માહિતી આપી હતી.
ચેટીચંડ નિમિત્તે દર વર્ષે છેલ્લા 25 વર્ષથી ચેટીચંડ અગાઉ અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવે છે, જે સર્વ વેપારીઓ, પદ્માવતી શોપિંગ સેન્ટર, મુનશી ખાંચા તેમજ બધા વેપારીઓ ભેગા મળીને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. આ માનવતાનું મહાન કાર્ય છે, એટલે ચેટીચંડ નિમિત્તે અમે બધા મળીને આ કરીએ. આ 25મું વર્ષ છે. હજુ સુધી અમે 15,624 બોટલ આના પહેલાં ભેગા કર્યા છે અને આ કોઈ બધાને નાત જાતના ભેદભાવ વગર દરેક માનવીને લોહીનું આપવામાં આવે છે, જે એમને કામ આવે છે. અમારે ત્યાં એક્સિડન્ટ કેસ, કેન્સરના મરીઝ, બાળકોની બીમારીઓ, મહિલાઓની એ હાર્ટના ઓપરેશન, બધામાં આની જરૂર પડે છે. રાત્રે અડધી રાત્રે ગમે ત્યારે કોઈને પણ કોઈ પણ ગ્રુપનું લોહી જોઈતું હોય તો મળી જશે. અમે બધા બ્લડ બેંક પાસે એમનું અવેલેબિલિટી કરાવીએ છીએ. બ્લડ એ માનવતાનું કાર્ય છે, જે માનવના શરીરમાં પોતે ઉત્પન્ન થાય છે, જે વેચાતું નથી. જ્યારે પણ કોઈને ત્યાં દુઃખ આવે છે ત્યારે એની કિંમત ખબર પડે છે. તો દરેકને નિયમિત લોહી આપવું જોઈએ. લોહી આપવાથી શરીરમાં કંઈ પણ ઘટતું નથી, 24 કલાકમાં જ લોહી પાછું બની જાય છે. આ માનવતાનું મોટું કાર્ય છે. દરેક વ્યક્તિને આમાં સહભાગી થવું જોઈએ અને સમાજ માટે કંઈ કરી છૂટવું.
આપણે આ લહેરીપુરા વિસ્તાર છે અને અહીંયા આપણા સિંધી ભાઈ બહેનોનું જે સંગઠન છે ત્યાં દર વર્ષે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી રહ્યા છે અને આ બહુ જ સારું જ કાર્ય છે. અને હું અહીંયા બ્લડ ડોનેટ કરવા આવ્યો છું, જેથી અમારા જે બધા વિસ્તારના હોસ્પિટલમાં જે જરૂરિયાતમંદો છે એમના સુધી પહોંચાડવામાં આવે છે. ભાઈ, આજના હાલના પ્રમાણમાં અત્યારે એક્સિડન્ટને બહુ બધા એવા કિસ્સાઓ જાણવામાં મળ્યું છે અને અમારા થ્રુ જે બ્લડ બીજા કોઈનામાં બોડીમાં જાય એ વધારે આગળ પડે અને આ એક સારું આયોજન કરવામાં આવ્યું છે અને આવનારા વર્ષોમાં આયોજન કન્ટિન્યુ કરવામાં આવે એવું અમે ઈચ્છીએ છીએ, જેથી બધાનું કલ્યાણ થાય.
ટેક્સેશન અને અકાઉન્ટ ક્ષેત્રે રોજગારલક્ષી તાલીમ આપતી સંસ્થા શાહ computer classes private limited. Accounting, income tax, GST, ટીડીએસની professional training Tushar sir દ્વારા. ક્લાસની વિશેષતાઓ અને સિદ્ધિઓ: વિદ્યાર્થીઓનું પ્રતિષ્ઠિત કંપનીમાં પ્લેસમેન્ટ, રાજ્ય સરકાર દ્વારા પ્રશંસાપત્ર પ્રાપ્ત, અગ્રણીય મીડિયા માધ્યમો દ્વારા વિશેષ અહેવાલ, ગોલ્ડ બુક વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત, અમેરિકન મેરિટ કાઉન્સિલ દ્વારા સર્ટિફિકેટ, ધર્મગુરુઓ અને જાણીતા સંસ્થા દ્વારા સન્માનિત, જીએસટી ટેક્સ અંગે તુષાર સર દ્વારા લિખિત પુસ્તક. તો આજે જ મુલાકાત લો અને ભવિષ્ય ઉજ્જવળ બનાવો. પિરામિતા રોડ, દાંડિયા બજાર, વડોદરા. Mobile number 93762 13505.